તારો છે યાર.
મારે પર આમ સપોર્ટ
સબ્જી લે. તો hey guys, welcome to my new blog. કેમ છો દોસ્તો? બધા મજામાં છો? દોસ્તો, આપણે આવી ગયા છે જે ભમરેશિયામાનું મંદિર છે ત્યાં આવી ગયા છે. દેખી શકો છો અહીંનો નજારો કોઈક આવો છે, વ્યૂ દેખી શકો છો તમે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધું બતાવીશ. બાકી વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું બતાવીશ. બાકી દેખી શકો છો અહીંનો વ્યૂ કંઈક આવો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલ દોસ્તો, આપણે શ્રીફળ લઈ લીધું છે, દેખી શકો છો. અને હવે જઈએ છીએ આપણે શ્રીફળ વધારવા માટે. ચલો, આ છે માતાજીનું મંદિર, આપણે શ્રીફળ વધારી દઈએ. વીડિયો વીડિયો ચાલે પણ કોણ ભાષા? તો ફાઇનલ ગાઈસ, દર્શન વર્શન કરી લીધા છીએ અને દેખી શકો છો શ્રીફળ શ્રીફળ આપણે વધારી દીધું છે અને આ માતાજીનું મંદિર. બાકી વિડીયોમાં બન્યા રહેજો, બતાવીશ તમને. બાકી અહીં ફરવાની કંઈક મજા અલગ આવે છે. માતાજીના દર્શન કરવા દૂર દૂરથી લોકો આવે છે. તો ફાઇનલ દોસ્તો, આપણે હાઈ રીતના દર્શન કરી લીધા છે, દેખી શકો છો મંદિર. ચલો આપણે જઈએ છીએ હવે, થોડા ફોટા બોટા પાડીએ આપણે. દેખી શકો છો અહીંનો વ્યૂ, અહીંનો વ્યૂ કંઈક અલગ જ લાગે છે મિત્રો. દેખી શકો છો આ માતાજીનું મંદિર છે. દેખી શકો છો આ પબ્લિક મચ્છીઓને મમરા સેવ મમરા નાખે છે. બાકી વિડીયોમાં બન્યા રહેજો. દેખી શકો છો ભાઈ સેવ મમરા નાખે છે. દેખી શકો છો આ મંદિર. બાકી વિડીયોના વિડીયોના હવે આ એન્ડ કરીએ છીએ. બાકી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. દેખી શકો છો. બાકી જય માતાજી. વિડીયોને હવે અહીં એન્ડ કરીએ છીએ.